મારો એકલો આદિવાસી જંગલનો રહેવાસી.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો હાલ આ જિગ્નેશ કવિરાજની ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. તમને ખબર જ હશે કે ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar vasava છે અને Chaitar vasavaને જેલમાં નાખવામાં આવ્યા છે દોસ્તો, એક ગ્લાસ ફેંકવાથી. તો હાલ અત્યારે Chaitar vasavaની પત્ની પણ મેદાનમાં ઉતરી ગઈ છે દોસ્તો, અને Sanjay vasavaને એવું કહી રહી છે કે તારી આગળ જે સબૂત હોય મને સબૂત બતાવ, તારને ગ્લાસ ફેંક્યો છે તો તારી આગળ તો સબૂત હશે ને? તો Sanjay vasava આગળ તો સબૂત છે નહીં, Sanjay vasava પણ ફસાયા છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને મોટા મોટા કલાકારો પણ Chaitar vasava માટે ગીતો પણ બનાવી રહ્યા છે દોસ્તો. એમાં હાલ આ ક્લિપ પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો તમને ખબર હતી કે ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar vasava છે અને Chaitar vasavaનું નાની ઉંમરમાં એવડું મોટું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. આદિવાસી સમાજને મુસ્લિમ સમાજ એટલો બધો Chaitar vasavaને સપોર્ટ કરે છે કે વાત જ ના પૂછો દોસ્તો. અને Chaitar vasavaના સપોર્ટમાં લોકો મેદાનમાં પણ ઉતરી ગયા છે દોસ્તો. લોકો કલેક્ટર કચેરીએ પણ ઉતરી ગયા છે અને Chaitar vasava માટે નારા પણ લગાવી રહ્યા છે અને એવું બોલી રહ્યા છે લોકો કે અમને જેલમાં નાખો કે Chaitar vasavaને બહાર કાઢો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે નર્મદા પોલીસે Chaitar vasavaની અટકાયત કરી હતી અને ધક્કા મારી મારીને ગાડીમાં બેસાડ્યા હતા. ત્યાર પછી એમ કહેવાય છે કે વડોદરા ખાતે પણ મોકલી દેવામાં આવ્યા હતા અને જામીન પણ નામંજૂર કરવામાં આવ્યા હતા દોસ્તો. અત્યારે હાલ Chaitar vasavaની પત્ની મેદાનમાં ઉતરી ગઈ છે અને સબૂત પણ માંગ્યા છે દોસ્તો, અને સબૂત પણ એને આગળ નથી. તો Chaitar vasavaની પત્નીનું એવું કહેવું છે કે મારા પતિને ફસાવીને જેલમાં નાખવામાં આવ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી યાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ જય ભારત. મળે ઓર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.